સુરતના સચિન કપલેથા ચેકપોસ્ટ ખાતેથી 4 મહિના પહેલા ત્રણ આરોપીઓની 55,48,000ના MD ડ્રગ્સ સાથે ધરપકડ કરવામાં આવી હતી. આ ડ્રગ્સ અલ્ફાઝ ઉર્ફે ભૂરિયો ઇકબાલ ગુંડલિયાએ મંગાવ્યો હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસ અલ્ફાઝને શોધી રહી હોવાથી આરોપી પોલીસથી ભાગતો ફરી રહ્યો હતો. Dubai, South Africa, Mumbai, Ahmedabad અને ત્યારબાદ ધોરાજી પોતાના માસીના ઘરે 2 મહિનાથી છુપાઈને રહેતો હતો. આ અંગે સુરત એસઓજી પોલીસને બાતમી મળતા અલ્ફાઝની ધોરાજી ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઈ 26 નવેમ્બર 2024ના રોજ સચિન કપલેથા ચેકપોસ્ટ જાહેર રોડ ઉપરથી આરોપીઓ ઇરફાન ખાન, મોહમ્મદ ખાન પઠાણ, મોહમ્મદ તોસીફ ઉર્ફે તોસીફ કોકો, મોહમ્મદ રફીક શાહ અને અશફાક ઇરશાદ કુરેશીને 55.48 લાખના 554.82 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ સાથે કબજે કરી તમામ આરોપીઓ વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં કબજે કરવામાં આવેલો ડ્રગ્સનો જથ્થો અલ્ફાઝે મંગાવેલો હોવાથી પોલીસ તેને શોધતી હોવાથી પોતે દુબઈ ખાતે ભાગી ગયો હતો. ત્યાંથી સાઉથ આફ્રિકાના ઇથોપિયા દેશમાં ગયેલો, જ્યાં થોડા દિવસ રોકાયા બાદ ત્યાંથી મુંબઈ આવી ડોંગરી વિસ્તારમાં આવેલી હજી અબ્દુલ રહેમાન શાહબાબ દરગાહ ખાતે રોકાયો હતો. બાદમાં ત્યાંથી પણ ભાગી આવી અમદાવાદ ખાતે શાહે આલમ દરગાહમાં રોકાયેલો અને ત્યારબાદ તેના માસીના ઘરે ધોરાજી ખાતે છેલ્લા 2 મહિનાથી છુપાઈને રહેતો હતો. પોલીસ ટ્રેક કરી ન શકે તે માટે મોબાઈલ ફોનનો ઉપયોગ પણ કરતો ન હતો. કોઈ હોટલમાં રોકાય તો ત્યાં આઈડી પ્રૂફ આપવું પડે, તો તેના આધારે પોલીસ તેને શોધી કાઢે તે માટે તે અલગ અલગ વિસ્તારમાં આવેલી દરગાહોમાં રોકાતો હતો. આરોપીએ ગુનો બન્યા બાદ પોલીસથી બચવા માટે છેલ્લા ચારેક મહિનામાં આશરે 7676 કિલોમીટરનો પ્રવાસ કરી ધોરાજી ખાતે પહોંચ્યો હતો. આરોપી દુબઈ નાસી ગયો હોવાની જાણ થયા બાદ આરોપી ભારત આવે ત્યારે તેને દબોચી લેવા એસઓજીને સૂચના આપી હતી. એસઓજીના એએસઆઈ જલુભાઈ મગનભાઈ અને એચસી રામજીભાઈ મોહનભાઈને આરોપી અલ્ફાઝ ઉપર હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સ આધારે સતત વોચ રાખી રહ્યા હતા. દરમિયાન આરોપી રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલો હોવાની હકીકત મળી હતી, જેના આધારે એસઓજીની ટીમ તુરંત જ ધોરાજી ખાતે પહોંચી ગઈ હતી. ધોરાજી તાલુકાના એએસપીના નાસ્તા ફરતા સ્ક્વોડની મદદ લઈ આરોપી અલ્ફાઝ ઉર્ફે ભૂરિયો ઇકબાલ ગુંડલિયાને તેના સંબંધીના ઘરેથી ઊંઘતો દબોચી લીધો હતો. આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ અર્થે ડીસીબી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો.